તેમની પુત્રી મુમતાજ પટેલની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં તેમની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી જેમાં મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લાના ચાણક્યંતિ છે તેઓ જ્યારે હયાત હતા ત્યારે લોક સેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા પરંતુ કોરોના મહામારીમાં તેઓએ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટી એ ગુમાવ્યા હતા જો કે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી તેમ છતાં તેમની યાદો હજી લોકોના દિલમાં તાજી છે ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ બાવીસમી ઓગસ્ટના રોજ તેમની પંચોતેરમી જન્મ જયંતિની ઉજવણી તેમની પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગીય અહેમદ પટેલના ફોટાને તેમની પુત્રી મુમતાઝ પટેલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પર રિપીટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ હરીશ પરમાર મીડિયા પ્રવક્તા પરિમલ સિંહ રાણા મીડિયા પ્રવક્તા નાઝુ ફડવાલા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અનિલ ભગત અરવિંદ દોરાવાલા સહિતના આગેવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી મુમતાજ પટેલે તેમના પિતાએ કરેલા સેવાના કાર્યોને યાદ કરીને આજે મેડિકલ કેમ્પો સહિતના સેવાના કાર્યોના આયોજન કરાયા હોવાનું જણાવ્યું હતું પનોટા પુત્ર જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું નથી આ એમની જન્મ જયંતિ છે પંચોતેરમી જેના અગેર કોઈ ભેદભાવ નહોતો ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે કોઈ પણ કાર્યકર એમને મળી શકે આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના અહીએ સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી એમના માટે શબ્દો નથી અમારી પાસે એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબને આજે જન્મ જયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે આજ અહેમદ પટેલજી પિચત્તરમી જન્મ જયંતિ પર આ કોંગ્રેસ પાર્ટી કાર્યાલય પર ઉપર શ્રદ્ધાંજલિ દેને લે જૈસા કે આપ જ ભરૂચ ક્ષેત્રે દિલ કે બહુ કરીબ રહ્યા તો આજ जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए तो हमने सरदार पटेल अस्पताल में कुछ निशुल्क कैंप का, का आयोजन किया है स्वास्थ्य कैंप का आयोजन किया है जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे जो सोच थी उनकी उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फ़ैसला किया